રામ રામ સીતારામ બધા દાયરાને કી હે બધા મજામાં? તો અટાણા હું ભાગ્યો મજીવાણા, મગના ટેકાના ભાવમાં વારો આવ્યો તો મગ ભરીને મોકલી દીધા. હવે ત્યાં ખાલી કરવા હાટું the અને જવું પડીએ. જો જોરદાર મેં થેગો અને ધરતી અહીં લીલુડી ચાદર ઓઢેલી લીધી હોય એવું લાગે. જવલી આખું બધું લીલું સમ થઈ ગયું, બધાયની મસ્ત વાવણીયું થઈ ગયું, બધાયની મસ્ત માંડવિયું ઉગે ગયું. અને એ પાછા મેની વાત જોઈએ. મગમાં ભરાયું હતું ફોર્મથી ટેકાના ભાવમાં વારો આવે ગયો. ફોન આવ્યો હતો કાલે, પછી આજ ભરે જવા દીધા. આજ ખેરે અમારું સેન્ટર આવ્યું મજીવાણાનું, તો ત્યાં મજીવાણા એક ખાતામાં વારો આવ્યો, હજી એક ખાતાનો બાકી છે. તે એ ખાતામાં એ પાછો વારો આવીએ તારે જ્યાં સેન્ટર આવે એ પ્રમાણે પાછા ભરાઈને જાય એવું હે. ને જો મસ્ત અટાણે વાતાવરણ એવું બહુ મસ્ત થઈ ગયું ને જો કે મોટરસાઇકલ લઈને નીકળ્યા હોય ને તો મજા જ આવ્યા રાખે આંકવાની મોટરસાઇકલ. શિયાળી કોરા લીલોતરી હે, વાદળછાયું વાતાવરણ હે, ઠંડી ઠંડી હવા આવે અને બહુ બહુ જ જોરદાર વાતાવરણ હે. દી ઉગે ને એટલે પૂગ્યો અહીંયા કાંક વાદળા હે એટલે દેખાતો નથી. અને મેની આગાહી તો અટાણે બહુ સારામાં સારી છે, એટલે હવે એક બે દીમાં મેં થવાનો હે, કીવોક થાય હવે એ જોવાનું હે. એક રાઉન્ડની જરૂર છે તો માંડવીની મજા આવે જાય. તો પછી પાછી વરાપ આપે ને તાર હાથી હાલે એવું હે. હાલો હું જા મચી વાણે ત્યાં જો મેળ આવી તો વિડીયો ઉતરે ઉતારી કેવી રીતે ત્યાં ટેકામાં મગ ચોખાય, કેવી રીતે ત્યાં કામ કામ હે, કઈ રીતનું કામ હાલે એ બધું હું દેખાડી તમને ત્યાં જઈને. તો બન્યા રહીજો.
સીતારામ બધાય દૈરાની. તો અટાણે વાગ્યા સાડા દસ ને ઘરનું તો બધું થઈ ગયું મોટું મોટું. ને આજ ઘેર હું જઈ છે ને આઈ હે, માં હે ઈ ગા બિલે હારી. કાલે જે મહેમાન આવ્યા હતા ને રોજી વાળે, એને ઘેર પાછા આંટો દેવા બધાય. ને જઈના પપ્પા ને બાપુ ગા મજીવાણે મગના જોખા હીવા હાટું, તો ઈ વેલેર આવ્યા ગયા. ને એવું આજ છે બીજ, તો હું બીજ રહી ત્યાં જ અટાણામાં જઈને કાલે નાઈ આવીએ આપણે. સાડા દસ થયા ના તે બપોરાના ટાણે તો કાં નવાઈ જાય, બપોરાના ટાણું થાય ને તો નવાઈ ધવાઈ જાય. તો એ વાટો અમારે જાવું નાવા. જઈને હાબો પૂરો થયો, મેં હાબુ લઈ લીધો જઈને.
ને તગારું ભરવા મૂકી દીધું, ભરાઈ જાય ને તો પછી જઈને લેજા. જો આ એટલે લુગડા મશીનમાં નાખ્યા હતા ને બે ત્રણ હાથથી ધોવાના હતા, તે હાથથી ધોયા ને બીજા મશીનમાં નાખ્યા હતા ને તે અટાણે મેં હુકવે નાખ્યા. આજ મેં ને ને ફણ ફણે આવે એવું લાગતું નથી ને, મેં કે હુકાઈ જાય વેલેરા. એટલે ફણ ફણે આવે ને તો વરે પાછા થઈ જાય, થોડા થોડા પાણીમાં વરે ઉપાડવા પડે. ને જવો સંતરા અમારે બહુ જાજા નતા આવ્યા, થોડાક આવ્યા, પરવા જાજા આવ્યા હતા. એવા પીએ ને હવે એકદમ મોટા મોટા થવા માંડ્યા. પાર્લર પાણી પીધું ને તે. હા, આ કે એક જ લાગે. મેં કે હા એક જ છે. હા એ બેઠા. હા હા
એક દેખાય
જાસૂદમાં ફૂલ ભેગા થઈ ઉઘડે પડ્યા મલક.
ટીંગાય એવું છે ની બહુ
જો તો હમણાં બહુ પાંદડા ખરે લીમડાના, તે લીંબોરિયા એટલા ખરે, એટલે પાંદડા ખરે,
ખડ વાટવા ગો કે
એટલે આણા પાંદડા પડે. આખણી વારીઓ ફરી પર પાછું વરસ થઈ ગયા.
નીવણી ફારી નેરવી છે તે જોઈએ પડે તો એક નાખવા થાય.
હા
એક થોડોક રે કોઈ.
અહીંયા બેઠો. હાલ આપણે નાયા નાયા કરતા આવીએ.
ના મારે જાઉં ના.
હાલ હાલ હાલ, તો એકલો બેહી મારે જ નાવા જાઉં.
ના. હા તું જા.
ના ના હાલ, કાલે મેં ગયો હાલ જઈ નાવા, તો કાલે તું ન આવ્યો, આજ તો હાલ.
ના તું જા. ના ના ને
હા હા ફુવારો કર દે રૂપારો સાલો.
ના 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 ને જાઉં.
હે હાલ હાલ નેત નામ કામ.
ના.
હાલ આગળ પાંચ મિનિટમાં બે મમ્મી દીકરો નાઈ આવી છે. હાલ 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 હું એને જરીક મનાવેલા જય ભાઈની. તો પૂણા બાર વાગ્યા, અમે નાહી ધોવે ને હું જઈને આવ્યા ને તો પૂણા બાર તો થઈ ગયા. તો એ બપોરાનું ટાણું હે ને તો મેં કીધું આજ કીવાનું શાક નાખવું. પ્રમણે દી લગભગ બટેટાનું હતું, કાલે રીંગણાનું મેં નાખ્યું હતું ને આજે મેં કીધું હાલો હવે હે ને ટમેટાનું નાખા. પાંચ ટમેટાનું અને ગાંઠિયાનું નાખવું, સેવ ને પણ ગાંઠિયા અમે હમણાં કર્યા હતા ને તે ગાંઠિયા પડ્યા. મેં કીધું ટમેટા હે ને તે ટમેટા વઘારે ને પછી ઉપરથી ગાંઠિયા નાખી દે તો ટમેટાનો ને ગાંઠિયાનું શાક થઈ જાય. જો અમે ટમેટા તો એક વાટકો એક ત્રણ જણા હે ખાવાના શાકતા. મારે બીજી હતી આઈ બાપુ ને જઈને પપ્પા. અને તેલ મૂકી દીધું. હું આ કૂટરતી હતી આદુ લસણ ને મરચાંની પેસ્ટ ને પછી આ ઠાવ ખાતે ટમેટા સળી જાય ને પછી ગાંઠિયા તો ઉપરથી હોય નાખવાના ને પછી ત્રણ રોટલા કરેલા. ત્યાં બાઈ આવે ગયા રોટલાના બટકા પડ્યા હતા ને મેં આખરે બારીએથી નાખ્યાથી ખાવા આવે.
આજ તો કઈ વરસાદ જેવું હે નહીં, આજે આવ્યો ને સવારનું ફણી ફણી ને આવ્યું. આજ કાલે તો આવ્યું હતું, કાલે તો એવું થતું હતું કે એ થતું કે આ ફૂલ વરાય છે, આગળમાં ડુંગર દીનો નીનો વરી અમારે આવ્યો ને તો અમારે તો જરા જરા ફણ ફણ રોગ આવ્યા ને. હાલો શાક વઘાર નાખા, પછી રોટલા કરેલા ને જયભાઈ તો બેઠો નાઈને આવ્યો ને એ પછી રૂમમાં બેઠો ને રમે ને રમકડા એવીથી. મેં કીધું બેઠો ને તો હું કરેલા ને એવું ટાણું થઈ ગયું બપોરા. અને સેજ ચૂલો ધીરો કર્યો તો આમાં આ લસણ ને આદુ ને પેસ્ટ નાખીએ તો ધીરો કરી નાખે, નકર બરે જાય આ વેલેરી. મસ્તીની સુગંધ આવે. ટમેટા નાખી દે, એક તરે ગયેલી શીર મોરા વગરની. અને તેલમાં હળવા દા, પછી બધું નાખા, ચટણી મીઠું માથે ઢાંકી દઈએ થાળી. એ રોટલાની તૈયારી કરવા માંડ્યા. રોટલા અહીંયા સડતા જાય ને શાકમાં બધો મસાલો નાખી દે, થોડું પાણી નાખી દે ને પછી સડવા આવી ને તાર ઉપરથી ગાંઠિયા નાખી દે, શાક સડી જાય ને આગળ રોટલા થઈ જાય. ચા જઈ કે જલકો થઈ નહીં વાઈ જતા એ હરી ખરે
જોતા ઈ જલખો અહીં હે ખરે. મમ્મી હાબો ડાન્સ કરતા, ઓલે ભૂતનો ડાન્સ કરતા. મમ્મી વિડીયો ઉતારે, ભૂતનો ડાન્સ કર. હા, ઈ જોયું. ઓ હાય
ટીસણ લી અહીં કેતા આ હું શું અહીં કેતા
હા, જઈએ
આ બાપુ ના પહેરી કેપરી ટી શર્ટ ને બધું
જાય પાછો.
પાછો જાય. આ આગળમાં હરખો આય એ આ આવતા આ ઉઠ આ તારા પંખા પાસે હોય શ્રી કઈ સેટર હોય પંખા પાસે. હા જવેલી આખે આખો એ ફોટો આવે.
Ten. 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 मैं कपड़े उतार के आता हूँ।
ઠીક હાલ તો ઉતાર દે જા.
तू आ।
હું આવા
हाँ, मुझे डर लगता है अकेले पूछ से।
હાલ
अरे दरवाजा तो बंद।
દરવાજા તો બંધ હોય ને, એસી ચાલુ હતી પગે.
आई उतर।
<laughs>